પણ તેવો ઉપાય તમે ભગવાન મને કયો એવી હું કૃપા રાખું. ભગવાન કહે છે કે વારંવાર દુઃખ ભોગવવા છતાં જુદા જુદા શરીરો ધારણ કરી અને નિસ્વાર્થ સંસારમાં નજીક જીવો ઉત્પન્ન થાય છે અને મૃત્યુ પામે છે, તેનો અંત આવતો નથી. આ બધા જીવો દુઃખી છે. આ સંસારમાં એવું કયું સાધન કે જેનાથી જીવનને મુક્તિ મળે? આખી જિંદગી સુખય નો હારું. હે અઢળક રૂપિયો આપ્યો પણ અનંત અંબાણીને હે શરીર આપી દીધું હાથી જેવું. જો ક્યાંય ધોળી નો તમે એમ કીધું કે હાલ મારી ઘરે એક કિલોમીટર ધોળી જોઈ. હાલ હું અહીં જઈવાન પાદરમાં બેઠો, મારો ભેગો બે કલાક લઈ જોઈ નો બેહી શકે. બીક લાગે. અઢળક રૂપિયો નો હારો, બહુ ઓછો નો હારો, ન કેમ કે લુખા ક્યાં બેહવું? કારણ એક બે નથી. હે ભગવાન વિષ્ણુ કહે છે કે ઉત્તમ ઉત્તર આપું છું, પણ તમે જો સાંભળો. હે ગરુડજી, ઈશ્વર સ્વતંત્ર કરતા નિયંત્રણ નિર્મળ અદ્વિતીય સર્વશ્રેષ્ઠ પરબ્રહ્મ સ્વરૂપી છે. તૈયારે તમામ જીવો તે બ્રહ્મામાંથી અગ્નિમાંથી ઉડેલા તણખલા જેવા અને અનાદિ ઉપાધિઓથી બંધાયેલા પણ છે. કર્મમાં ફસાયેલો છે. દેહ જાતિ અને આયુષ્યમાં પણ તે રૂપાંતર થયેલો પણ છે. ભોગો અને કર્મોના કારણે ભોગવે છે. મોક્ષ ન થાય ત્યાં સુધી તેને જન્મ મરણ સુખ દુઃખ ભોગવવા પડે. કયારે જળ તો કયારે કૃમિ તો કયારે કીટ તો કયારે પતંગા, કયારે પશુ તો કયારે પંખી આદિમાં લઈ લગ ચોર્યાસી યોનિમાં ભટકવું પડે. એક બે માં નહીં. કાલ કે પતંગિયામાં જન્મ હતો તો કે આજ શેમાં હે? તો કે આજ કીડી બની જન્મ હે. તો કે ઈ તો પગે કતરાઈને મરી જશે તો તો કે કાલ મકોડો થશે. ક્ષણ ભંગુર જ કીધું. તમે જો વરસાદ પડે ને, હે એટલે ખાલી કેટલી વાર, પાંચ કલાક કે છ કલાક વરસાદ પડે એટલે અંદરથી તમે જો જીવો જીવોલા વાણિયા નીકળે પાંખ વાર. એનું કેટલું આયુષ્ય? ત્રણ કલાક. ત્રણ કલાકમાં તમે જોવાય ન જડે. વરસાદ ઊભો રહી ગયો ત્રણ કલાક થઈ જાય, તમે જીવને જોવો તો તમને રાત પછી ક્યાંય જીવ જોવા નહીં જડે. શું કરવા ખબર? ત્રણ કલાક પૂરતા જ એનું જીવન હોય. જે ક્યાં તો કે કીડી બની અને ક્યાં જમીનમાં, જમીનમાંથી જ નીકળે. જ્યાં કાળી માટી જાજી હોય, જ્યાં ભૂખરી માટી ચીકણી માટી જાજી હોય, આ ત્રણ ચાર પ્રકારની માટી કીધી, ત્યાં એનો જન્મ છે. પણ આ કે જન્મે છે મરે છે, જન્મે છે મરે છે, એવી રીતે કે લખ ચોરાસી યોનિમાં ભટકે પણ છે. જીવને ચાર પ્રકારના શરીરો ધારણ કરે છે. પુણ્યના રોગ યોગ્ય તે માનવ દેહ મળ્યા છતાં તેમના કોઈકને જ્ઞાન મેળવી અને મોક્ષ પદ પામે છે. બાકીના બધા તો જીવો ચોર્યાસી લક્ષ યોનિમાં વારંવાર જન્મે અને મરણને પામે પણ છે. જ્યારે ઘણા પુણ્યના સંચય થાય ત્યારે એક માનવ શરીર પ્રાપ્ત થાય. આ માનવ દેહ મળ્યા છતાં પોતાના ઉદ્ધાર માટે પ્રયત્ન કરતો નથી, તે આપઘાતી અને મહાપાપી કહેવાય. એને જીવતા મરેલા કહેવાય, આપઘાતી કહેવાય.
માનવ દેહમાં પણ ઉત્તમ જન્મ અને તમામ ઇન્દ્રિયો મળ્યા છતાં જે પોતાનું હિત વિચારતો નથી અને કેવલ ઇન્દ્રિયનો ભોગોને તે જીવે છે અને વિતાવે છે, તે તો બ્રહ્મઘાતી અને માનવ દેહના તમામ પુરુષાર્થનું પાત્ર પણ છે. તેનું તો સર્વ પ્રકારે જતન કરવું જોઈએ. હે ગરુડ, ગામ, જમીન, ધન, ઘરબાર અને સંપત્તિ તો નાશ થાય છતાં પરિવાર મળી જાય છે, પરંતુ માનવ શરીર વારંવાર મળતું નથી. માટે વિચારવાન મનુષ્ય તમામ ભોગે તે પોતાનું રક્ષણ કરે, કારણ કે શરીર દ્વારા ધર્મ મેળવી શકાય છે અને ધર્મથી જ્ઞાન ને જ્ઞાનથી મોક્ષ મળે. માટે હે ગરુડ, મનુષ્ય દુષ્કર્મથી બચી અને જીવનને સાર્થક બનાવવું. આ દેહને જો નરકમાંથી બચાવવાનો ઉપાય ન કરી શકે તો પછી કાગડા કૂતરામાં જન્મ લઈને શું કરવાનો? જેમ કોઈ વાઘણ તરાપ મારે અને તેમ વૃદ્ધાવસ્થા આવી પડે છે, કાણાવાળા ઘડામાં ભરેલા પાણી જેમ આયુષ્ય ક્ષીણ થઈ જશે, વચ્ચે વચ્ચે રોગો અને શત્રુઓ જેમ કલેશ આપે છે, માટે જેમ બને તેમ જલ્દીથી જ તેણે પોતાના કલ્યાણનો માર્ગ શોધી લેવો જોઈએ. જ્યાં સુધીમાં કોઈ કષ્ટ ન આવ્યું હોય, જ્યાં સુધી ઇન્દ્રિયો સ્વસ્થ હોય અને જ્યાં સુધીમાં કોઈ ભયંકર રોગ ન સપડાયા હોય, ત્યાં સુધીમાં જ તેણે આત્માનું કલ્યાણ શોધી લેવું જોઈએ. ધન અને યૌવન નાશ પામે પછી તે શું કરવાનો હતો? જેમ ઘર બંધાયા પહેલા જ કૂવો ખોદાવી લીધો હોય તો તે દરેક રીતે ઉપયોગી બને. પણ ઘરમાં જ આગ લાગ્યા હોય અને બારે આપણે ત્યારે કૂવો ખોદવા બેસી તો એ વિચાર કરવો પણ નકામો છે. તેમ પાછળથી પસ્તાવો કરવો ને એ નિઃસાર્થક છે. એક દહની નોટ હાથમાં રાખીને આમ જ્યાં સુધી આખી છે ત્યાં સુધી આપણે ઉપયોગ કરવાના છે. ઈ નોટ ફાડ નાખીને પછી ખીચામાં નાખી દે, વાપરવાનું થાય પછી આમ કાઢીને ઓલો લે. પણ અગાઉ જ વિચાર કર્યો હોત તો મારે જવાનું છે ત્યારે ફાયડી ન હોત તો. પણ શાસ્ત્રમાં એમ કીધું કે જ્યારે પોતાના ઉપર વીતે ને ત્યારે એને નોટની વેલ્યુએશન ખબર પડે કે આ વેલ્યુ આને આટલી. અટાણે બધું ખબર ન પડે આપણા છોકરા શું છે શું નથી. ખરો ખરા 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 નો ખેલ આવી જાય અને ઘર કડકડાવાળા આવી જાય તેથી ખબર પડે દીકરો શું કરવાનો શું કરી બતાવે. સંસારમાં સર્વ પ્રાણીઓ દુઃખી છે, કોઈ એવું નથી. સિંહ જૈનમાં તો શું સિંહને હવાર ઉઠીને ગોતવાના, કોનો શિકાર ને ક્યાં કરશો અને અહીંયા પડશો નહીં ત્યાં ચીપરામને ભટકાઈ ને દોડવા જાય. હે, આ તો આવડું આવડું ખડ હોય એમાં દોડ્યા તો કે કોઈકમાં ખાડો છે કે ખાડામાં નહીં કરી જાય. મૃત્યુના મુખમાં તો ધકેલાના છીએ, આજ નહીં તો કાલ જવાના છીએ. આ બધું જોયા જાણ્યા પછી માનવ મોહ મદિરાના પાન કરી હાથે કરી અને દુઃખને આમંત્રણ આપે. અરે સંપત્તિ તો સ્વપ્નમાં મિથ્યા જેવી છે, યુવાની તો ચૂંટાયેલા ફૂલની જેમ કરમાઈ જવાની અને આયુષ્ય તો વીજળીના ચમકારાની જેમ ક્ષણિક પણ છે.
મનુષ્ય વધારેમાં વધારે સો વર્ષ જીવે છે, તેમાં અડધું આયુષ્ય નિંદ્રામાં આળસમાં ગુમાવે છે અને થોડુંક બાળાવસ્થામાં રોગોમાં ચાલ્યું જાય છે અને બાકીનું રહેલું બધું તો કે કાર્યમાં, મોક્ષના સાધનમાં તેમને બધું તો કે વહી જાય. જીવન તો પાણીના પરપોટા જેવું નાશવંત છે. સંસારની તમામ વસ્તુઓ અનિત્ય છે, માટે માનવે વિશ્વાસ રાખી અનેક અનર્થ કર્મોને આમંત્રણ ન આપવું. અને ધન સંપત્તિ મેળવવા માટે ફાફા પણ મારે છે, પરંતુ જ્ઞાનનો પ્રમોદ ક્યાંય કરી શકતો નથી. કદાચ શાસ્ત્રો સાંભળી છતાં એના તાત્પર્યને સમજાય નહીં. મનુષ્ય જેમ જેમ હવે આ બધું હું અહીં આમાં લઈ લઈ જ વાંચીને વહી જાઉં, પણ એનું કઈ સમજણ ન આપું તો મેં તમને આમાં જેટલું કીધું એ વાંચ્યું ને એ એનું પચીસ ટકા જ હતું. બાકી પિચોતેર ટકા તો મેં તમને બધાના દ્રષ્ટાંત આપ્યા આજુબાજુ. નકર આમાં કાંઈ ધીરુભાઈ છોકરો આમાં અનંત અંબાણી ન લખેલો, પણ દ્રષ્ટાંત એટલે તો કે વાંચે કાંઈ નથી, પણ એ તમને સમજાય ને અંદર ઉતરે ને એવું કાંઈ કહું ને તો તમને ખબર પડે કે આમાં એ લગભગ આવું લાગે. ગરુડજી કહે છે કે કાળને કરી અને આ આખી વિશ્વ વિશાળ એવી વસુંધરા સળગી જાય છે. આખા કુટુંબનું ધ્યાન રાખવા વાળો, પચીસ જણાના પચીસ ખોયડાના ચૂલા હળગાવવા વાળો એક જણો વહી જાય ને તો એ કુટુંબને ખબર પડે કે માણસ શું ચીજ હતી. હે? આ ગણેશભાઈ તો આપણે અનમેરેજ હતા ને, એનું તો કોઈ નથી. ગણેશભાઈ જેવા જેવા પ્રસંગો હાય, જેવા જેવા કાર્ય કર્યા, જેવા ટાઈમે ઉભા રહ્યા, જેવા જેવામાં કામકાજ કર્યા ને એ અટાણે નહીં ખબર પડે. ક્યાંક પ્રસંગ આવીને ઉભો રહીને જ્યાં એનું પદ આવતું ને એ પદ આવશે તો એ ખબર પડશે કે જો ઓલો એકલો સાત જણાનું હાથ આવતો, તમે કાકા હાથ જણાનું લીધા. હે? ડાયરેક્ટ એમનું હોય પાનખરમાં તમને ઈ એમ જ થાય આપણને કે આંબો કાપી નાખેલા, હું દંડી ગાય રાખ્યા. પણ જેદી કેરી આવે તેદી આપણે થાય છે અહીંયા આમાં આકારમાં. કેમ? ઓલી કેરી છે ને એટલીની વેલ્યુ છે, એમાં ફળ છે. તો આપણે એક ઝાડથી આપણાના ફળ નીચલા ફળ કેવા હોવા જોઈએ એ આપણા ઉપર છે કે આપણા સંતાનમાં કેવા સંસ્કાર હશે. કાલ મારો છોકરો અહીં બેસે કે નહીં બેસે, હે? નકર હું આ જ્ઞાનની વાત કરતો હોય, મારો છોકરો આ બેહીને હવે દાંતો કાઢતો હોય, હે? એક જોરું જોરું પાણી પીવું નથી તો તો જ્ઞાનની વાત કરવી પણ ખરાબ. કોઈને સારી સલાહ આપતા પેલા આપણા ઘરમાં સલાહ લઈ લીધી હોય ને તો જ ઈ સલાહનો ઉપયોગ કરાય, નકર સલાહ ન દે. ભગવાન કહે છે, અરે અભાગી માનવ, આ મારી સ્ત્રી, આ મારા પુત્ર, મારા દીકરા, મારું ઘર, મારી સંપત્તિ અને આ બધી મારી મૂડી, આ બધું મૂકીને હું જાઉં છું, આ બધું કોણ લે છે? મારું મારું કરી પ્રેતપણાને પ્રાપ્ત થાય. આપણે કહીને પિતૃ નડે, મા બાપ પિતૃ નથી નડતા, એની સંપત્તિ જો આ લાલચ નડે કે મારું આ બધું છે, મારો ભાગ ભાગ તો કાઢો, મને દિયો, પાણી પાવ, મારી પાસે કાર્ય કરો, આ બધું જમાડો.
એની આશા રહી જાય છે. પણ જે મારું મારું કરીને ગયો ને, અરે મારી ધન સંપત્તિ એવી રીતે મેં મેં મારું મારું કરનારો બોલનારો માનવ રૂપી બકરા રૂપી કાળ અને કાળ રૂપી દીપડો એને આખો આખો કે ગળીને ખાઈ જાય. કાળ રૂપી દીપડો ખાઈ જાય. ઓચિંતાનું એવું કંઈક બને, બધાય નબાવા વાળો એક દી ખબર વિના લઈ જાય. કોઈ ધાર્યું ન હોય કે આ માણસને આવું થશે. મારું મારું કરનારો મરણને છૂંદી નાખે છે. આવતીકાલે કાર્ય કરવાનો સત્કાર્ય આજે કરીશું, અત્યારે કરીશું, એવો ધ્યેય રાખવો. હે જીવ, વૃદ્ધાવસ્થામાં બતાવનારા આયુષ્ય રૂપી માર્ગમાં વ્યાધિ રૂપી સૈન્યમાં બતાવનારા શત્રુઓથી બચી શકાય છે એમ જાણ્યા છતાં પરમાત્માને કેમ તું ઓળખી શકતો નથી? અરે તારો દેહ તૃષ્ણા રૂપી કડકડતા તેલમાં તરાઈ રહ્યો છે, નીચે રાગ દ્વેષ અગ્નિ બળે છે, વિશ્વ રૂપી સોયાથી તને છિન્નભિન્ન કરવામાં આવે છે, છતાં તારી આંખો કેમ ખુલતી નથી? હે ગરુડ, આ બધો તો સંસારનો દુઃખ મૂળ છે, તમામ પાપોનું ઘર છે, અને એમાં રહીને તે સ્ત્રી પુત્ર ધન ઘરબાર અને મમતા મજબૂત દોરીઓ બંધાય છે. મોહ માયા મુખ અને મકેલાઈ જાય છે અને એમાંથી પણ તું ધકેલાઈ જાય. બધા રહી જાય, એકને ધક્કો લાગી જાય, એક ખાણમાં પડી જાય, બાકી બધા કાંઠા ઊભા રહી જાય. કેમ તો કે કૂવો તે ખોદ્યો તો પેલા તારા પડવાનું થાય. હારી કુંડી કરી હોય તો પાંચ જણા આવીને એમાં ખોબો ભરીને પાણી પીએ. આ તો કૂવો ખોદ્યો, હવે કૂદકો માર્યો, ડૂબી ગયા. હે ગરુડ, આ બધો સંસારનું દુઃખનું મૂળ કોણ છે? આ તમામ પાપોનું ઘર છે, એમાં રહીને સ્ત્રી પુત્ર ધન ઘરબાર તો બધું મોહમાયા છે. આહાર નિદ્રા ભય વિષભોગને મનુષ્યમાં પશુ સમાન જ તે પોતાનું પરંતુ જ્ઞાન મેળવતો નથી. આવો અવસર તો માનવ જીવનમાં જ મળે છે, એમ છતાં જે માનવ જ્ઞાન મેળવતા નથી, માટે પ્રયત્ન કરતા નથી. તો હે ગરુડ, ભલે આવો માનવ પોતાના લાચારી અને નબળાઈને પરમહંસોથી સંસારને છોડી શકે છે, પરંતુ દિવસોમાં થોડો ભાગ સેવા સમરણ સત્સંગમાં ભગવાનનું નામ લેવામાં વિતાવવું જોઈએ. આવા દુર્ભાગી જીવને શાની મારે ઉપમા આપવી? કેટલાક મોહાંધ માનવો સંસારમાં જ કાર્યો અને કર્મ ભોગનો સોનેરી લેબલ લગાવીને જાય છે, તો કેટલાય એવા છે કે સંસારને ડૂબાડી જાય. અને કેટલાક દેખાવ કરતા વ્રત તપને નામે કેવળ દંભ કરીને લોકોને પોતાના આત્માથી પણ છેતરે. લોકોને તો છેતરે, પોતાના આત્માને છેતરે. કેટલાક અંતર્યામથી ઓળખતા નથી. આ બધા વેદાંતની ઊંચી ઊંચી વાતો કરવામાં કુશળ રહે છે. તેવા લોકો જેમ જેમ કે ગધેડાને જેમ સુખડનો ભારો માથે મૂકી દ્યો તે સુખડના લાભમાં વંચિત રહેતો નથી, તેમ આવા દંભી લોકો પણ સાચા તત્વને જાણી શકતા પણ. હે ગરુડ, આવા પાંખડી વાળા લોકોથી દૂર રહેવું જોઈએ, ત્યાગ કરવો, કારણ કે ઉપરના આડંબરે કોઈ સંસારમાંથી મુક્ત થતો નથી. માત્ર જો રાખ તોડવાથી જો મુક્તિ મળતી હોત તો ગધેડા કૂતરા રાખમાં જ આરોટતા હોત.
અને જો પાંદડાને ફળ ફૂલ વગેરે આહાર કરવાથી મુક્તિ મળતી હોત ને તો વનમાં મૃગરા અને પક્ષીઓ રોજ આહાર જ કરે. માત્ર તીર્થમાં સ્નાન કરવાથી મુક્તિ મળતી હોત તો તીર્થમાં રહેલા માછલા, કાચબા, દેડકાઓ પાણીમાં જ રહે. આ બધાને મુક્તિ મળવી જોઈએ. આવા બધા કર્મો તો માત્ર લોકોને જ બતાવ્યા, બીજા જીવોને નહીં. નકર બે પાણીમાં જાય કેટલી વાર લાગે? ભલે ને રંગે રૂપારી હોય. આપણને ખબર છે બે જેટલું રૂપારું કોઈ નથી. તમે આમ સીધી પાણીમાં મોકલો બે પાંચ કલાક નીકળે એટલી કાળી હોય. નાઈ નીકળે એટલે વધારે રૂપારી દેખાય. તોય છતાંય ભગવાને શું કીધું કે તીર્થમાં સ્નાન કોને? તો કે માનવોને કીધું, બીજા જીવોને નહીં. નકર દેડકા એમાં જ જન્મે તો તો શું એને મોટો પદ સ્વર્ગ સુધી કંઈક મોટું જડે? કાચબા એમાં જ રહે. અને જો રાખ તોડવાથી જો કોઈ મોટો સંત કે કઈ સંન્યાસી બની જતો હોય તો કૂતરા ને ગધેડા ને એના જેટલી રાખમાં કોઈ નહીં નાતું. તો સાધુ સંતોથી મોટો તો આવડા ભક્ત કહેવાય તો પેલા આપણે ગધેડા દેવને પગે લાગવા જવું પડે. શાસ્ત્રમાં જેને કીધું છે કે જે જ્ઞાનને આ બધું ઈ મનુષ્ય અવતારમાં માત્ર ધર્મ નિશ્ચય બતાવ્યા છે અને વસ્તુત્વ તત્વ જ્ઞાન વિના મુક્તિની આશા તો તે બધી નકામી પણ ગણાય છે. મનુષ્ય મજબૂત બેડીઓના બંધનમાં બંધાય કોઈ વાર છૂટી શકતો નથી અને મોહ માયાની બેડીઓમાંથી બંધાયેલો માનવ હજારો જન્મ પણ છૂટી શકતો નથી. તેથી તેનો બલવાન ઇન્દ્રિયોનો વિસ્ફોટ તરફ ખેંચી નરકના માર્ગે જાય છે. લોઢાની આંગળીમાં લોટની ગોળી બનાવી લગાવી માછીમારો જેમ માટલાની જાળમાં ફસાવે છે તેવી જ રીતે કાળરૂપી ઢીમર સંસારના મોહરૂપી જંજાળમાં જડવાઈ જાય છે. ઇન્દ્રિયો વ્યાકુળ છે, તત્કોળ અને પ્રેરણા આપે છે. આથી મનુષ્ય માયાના પાસમાં જોઈ શકતો નથી. હે ગરુડ, કેટલાક લોકો મોહ ઉપદેશના ઉપદેશ આપતા ફરે છે, પરંતુ એક જ્ઞાનનો છાંટો એનામાં ન હોય. જેમ તમને એક ઉદાહરણ આપું, દૂધ પાક છે. દૂધ પાકને હલાવનારો ચમચો હોય કળછી. દૂધ પાકને આ સ્વાદને તે સમજી શકતો નથી. આ કાંઠેથી ઓલી કાંઠે, આ કાંઠેથી ઓલી કાંઠે. તમે જો તૈયાર કરે એ કળછી, જે આપણે તાવી તો, પણ સ્વાદ લેવો હોય ને તો અહીંયા માણસની જરૂર પડે. માણસ પાસે જીભ પડે, જીભ વાળા પાસે જ્ઞાન હોય. ત્રણ વસ્તુ હોય ને તો એને ખબર પડે દૂધ પાક કેવો થયો. ફૂલ તમે ગમે એવું લેવું હોય, તમારા માથા ઉપર બાંધો તો ભલે, ડોકમાં પહેરીને ફરો તો ભલે, પણ તમારા નાકમાં જો એની પાસે સોરમ લેવાની, સુગંધ લેવાની ટેવ ન હોય તો એ ડોકમાં પહેર્યું હોય, ડોકને ખબર ન હોય કે આમાં સુગંધ કેવી આવે. એને એટલી ખબર હોય કે ટીંગાડ્યું પડ્યું. જેમ કોઈ ફૂલને મસ્તક પર ચડાવવા છતાં તેની કોઈ સુગંધ તો નાકને જ આવે છે, તેમ શાસ્ત્રોને જાણ્યા છતાં લાભ તો કોઈ વિરલાઓ જ લે છે. માટે સમજવું કે આત્મશાસ્ત્રાર્થ અને શાસ્ત્રોક્તનું પઠન નિઃસાર્થક પણ બતાવવામાં આવ્યું.
બુદ્ધિ વિનાનો શાસ્ત્રોને વાંચે અને આંધળો માણસ તેનું જોવે તો તેનું દર્પણ દેખાય. શાસ્ત્રો વાંચે અને તેનો અનુગ્રહણ સારનું ગ્રહણ કરે છે. શાસ્ત્રોને અનંત રૂપે તે, પરંતુ તે બધાને વાંચી જવામાં પણ અનેક વિઘ્નો પણ આવે. કેમ કે સુખની કેડી છે ને અઘરી છે ને દુઃખ એની હેલી કેડી. દુઃખમાં બહુ સારું લાગે. એનું કારણ છે કે સુખમાં જાવું ને એમાં તો આકરું ઘણું સહન કરવું પડે. સુખ એમને ન જડે. ઈ કરતા તો આપણને એમ થાય આ દુખી હી હારા ભગવાન. હે, ઘણી જગ્યાએ એમ કે પાંચ લાખ રૂપિયા તમારે લોન ઉપાડી જશે, છ લાખ રૂપિયા એનો બધું થઈને ટાર્ગેટ થઈ છે વ્યાજ સહિત. એક લાખ રૂપિયા થોડું દેવાય, છોકરા ગાડી નથી લેવી. એ ગોયરું ગોયરું કરી નાખે. ભાઈ, એક તો તમારે સુખ જોઈએ છે, ઘરની ગાડી જોઈએ, નહીં લોને લેવી તો વ્યાજ તો દેવાનું જ છે ને. કાળો રોટી ઢીમર ખાવાનો છે, એક લાખ રૂપિયા વ્યાજ ગયું. હે, ગાડી તમારી, પૈસા તમારા, બધું તમારું. વચમાં જેને રોકાણ કર્યું ઈ માલ ખાય. તો પાપ આપણે કર્યું તો મારે આપણે ન ખાતા, આપણો આત્મા છે ને ઈ ખાય. શરીર તો આપણે બધા થઈને આપણે ભેગા થઈને બહાર આવવાના સંસારમાં. શરીર ક્યાં જાય? આત્મા જાય. શરીર જે કર્મ કરીને જાય શરીર છે, પણ ભોગવે છે એની આત્મા. અને આત્મા અને પરમાત્મા એક થાય તો એને મોક્ષ મળી જાય. હે ગરુડ, આ જ્ઞાન પ્રમોક્ષ અને અપરોક્ષ છે, બે પ્રકારનું છે અને અભેદી અને તત્વ જ્ઞાનનો અભ્યાસ પણ છે. નિરંતર બની અને જીવનમાં કોઈ દી ખરાબ કર્મ ન કરવા જોઈએ, જીવનમાં સારા કર્મ કરવા જોઈએ, દેવ ભક્તિ કરવી જોઈએ, મા બાપ માંડી બ્રાહ્મણ, યતિ, સતી, સંન્યાસીઓની સારી સેવાઓ કરવી જોઈએ અને બની શકે તો બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ, બ્રાહ્મણોના વેદોની પૂજા કરવી જોઈએ, યથાશક્તિ દાનો તેમને અર્પણ કરવા જોઈએ. ગયેલા જીવને સદગતિ પ્રાપ્ત થાય તે માટે કોઈ દાન રૂપી કે અન્ન કે મન કે કોઈ પણ એનું દાન કરવું જોઈએ. બની શકે તો ગરીબોને ભોજન કરાવવું જોઈએ, ગાયોને ઘાસચારો આપવો જોઈએ અને કોઈ પણ જગ્યાએ જતા તો કે એ જગ્યાઓમાં સારા ફળનું કે સારા લક્ષ્મીનું દાન કરવું. દેવસ્થાનમાં જયેલા જીવોને પણ સારી ગતિ મળે અને આપણા પિતૃ સદાને માટે આપણી ઉપર પ્રસન્ન રહે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે એવા આશીર્વાદ આપણે દેવો પાસે માંગવા જોઈએ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી ગરુડજી પુરાણ નામઃ સોળમો અધ્યાય સમાપ્તઃ. શ્રી ગરુડજી મહારાજ કી, દ્વારિકાધીશ કી જય, સ્વર્ગસ્થ સર્વ નારાયણ ભગવાન કી.